શ્રી શાસ્ત્રી વિદ્યાલય શીથોલ ખાતે વાર્ષિક ઉત્સવ યોજાયો. શ્રી શાસ્ત્રી વિદ્યાલય શીથોલ ખાતે વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સતત અભ્યાસ પછી વિદ્યાર્થીઓ માનસિક રીતે પ્રફુલ્લિત બને, સાથે તેઓમાં ખેલદિલીની ભાવના વિકસે, શારીરિક સ્વસ્થતા, સજાગતા આવે, ઉપરાંત તેઓમાં ચપળતા, ઝડપ, ત્વરિત નિર્ણય, ધ્યાન, એકાગ્રતા, જૂથકાર્ય, એકતાનું મહત્ત્વ, શિસ્ત અને ખેલદિલીની ભાવના વગેરેનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર શાળાના આચાર્ય શ્રી સાઈ શેખના નેતૃત્વમાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો માટે શાળાના મેદાનમાં વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, ઝીગઝેગ રેસ, ઊંધી દોડ, સિક્કા શોધ, શતરંજ, થ્રોબોલ અને ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ રમતોનો હેતુ સાર્થક કર્યો હતો. ક્રિકેટની રમતમાં ભાઈઓની ક્રિકેટ કરતાં બહેનોની ક્રિકેટમાં તીવ્ર રસાકસી જોવા મળી હતી. બહેનોની ક્રિકેટમાં શાળાની શિક્ષિકા બહેનોએ પણ ભાગ લીધો હતો, જ્યારે ભાઈઓની ક્રિકેટમાં શાળાના શિક્ષકો, સુપરવાઇઝર અને આચાર્યએ પણ ભાગ લીધો લઈ લઈ વિદ્યાર્થીઓનો ઉત્સાહમાં વધારો પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. એકંદરે રમોત્સવ ખૂબ જ સફળ, આનંદ, ઉત્સાહભર્યા અને ખૂબ જ યાદગાર રહ્યો હતો. આ સમગ્ર વાર્ષિક રમોત્સવનું આયોજન અને સંચાલન શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી રણજીતભાઈ રાઠવા તેમજ ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાના સીધા માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. આવો સાંભળીએ આ અંગે શાળાના આચાર્ય સાહિદ શેખ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
શ્રી શાસ્ત્રી વિદ્યાલય શીથોલ ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી રણજીતસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ તથા ઉપપ્રમુખ શ્રી અને છોટાઉદેપુરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ શાળામાં યોજાયો હતો, જેની અંદર શાળાના મહત્તમ વિદ્યાર્થીઓએ વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, ઊંધી દોડ, સિક્કા શોધ, થ્રો બોલ, ક્રિકેટ, કબડ્ડી જેવી અનેક રમતોમાં ઉત્સાહભેર ભાગ લઈ પોતાની અંદર રહેલા કૌશલ્યોને ઉજાગર કર્યા હતા. ખૂબ રસપ્રદ જો કોઈ રમત રહી હોય તો એ આપણા સૌની લોકપ્રિય રમત ક્રિકેટ હતી. ક્રિકેટની રમતમાં ભાઈઓ તથા બહેનોમાં ધોરણ અગિયારની ટીમ વિજેતા બની હતી. રમતોત્સવના અંતે તમામ વિજેતા ખેલાડીઓને, વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. બરાબર.